સેજલને હવે પતંગ આપી છે. અમે ઘેરે તો કઈ પતંગ ચડી નથી, પણ અહીંયા ચડી ગઈ, સરસ મજાની દેખાય. હા, જો આ કે મારે પગું નથી પલાળવા કા?
નતા પલાળતા પલાળી દીધા.
એ હે
ઠંડુ બહુ છે, ઠંડુ લાગે છે. પતંગ સગાવી લીધી. આજ ખીહર હતો એટલે દરિયા પતંગ સગાવે આવ્યા હતા.
કાંઈ ઘટે નહીં એવા ભજીયા છે ને આ છે ભરેલા મરસા ને આ જો આપણે ડુંગળી કટિંગ કરી લીધી. પતંગમાં આપણે ચેનલનું નામ લખ આપણા માટે છે ને ભાઈ, જો એક નાની એવી પૂરી લીધી, પાણી બાણી ભરી ને આગળ ખાઈ નાખ. હર હર મહાદેવ, જય માતાજી. બધા સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને ફેમિલી, આજે છે ઉત્તરાયણ, એટલે બધાને છે ને ઉત્તરાયણની શુભકામનાઓ. ને આપણે જો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. રૂમ માથે છે, તૈયાર બિયાર થઈ ગયો, રેડી થઈ ગયો. પતંગ ઉડાડવા ગયો નથી. ધાર્મિક ને રમેશ એ બે પતંગ ઉડાડે છે. હવે અહીંયા આગળ જઈ થોડી મહેનત કરવા લાગીએ. ફિરકી પકડતા આવડે, પતંગ ઉડાડતા નથી આવડતું, પણ ટ્રાય કરીશું ભાઈ ઉડાડવાની. એમ તો આવડે છે, નાના હતા ત્યારે ઉડાડતા, પણ મોટા થઈ ગયા ને ત્યારના હજી ઉડાડવાનું કંઈ ચાલુ નથી કર્યું. જઈએ આગળ ધાર્મિક પાસે અંદર સેજલને આગળ સેજલને ઉડાડવા લઈ જાઉં, નકર પછી બપોર પછી જાઉં એવું લાગે ને તો દરિયા આટો મારવા જાઉં. જો બારે બાર માહોલ આવો છે બધો અવાજ ને ફેમિલી નીચે આવી ગયો છે. પતંગ ને ધાર્મિક ગાડીએ કપાઈ ગઈ છે, લઈને જાઉં છું નીચે. ને અહીંયા જો સેજલ છે ને ભાઈ સાસ બનાવે. મારી મમ્મી છે એ નાવા ગયા ગયા હતી. સેજલ કે હું સાસ બનાવી નાખું, તો હું કહું હાલો હું ઘડી પતંગ ઉડાડી આવું. સેજલને કહું તારે આવવું હોય તો હાલ.
હર હર મહાદેવ, જય માતાજી બધાને. સવાર સવારમાં આજ તો વહેલા નવરા થઈ ગયા છે ને હવે જો સાસ ફેરવવાની છે ને ફેરવી નાખું, પછી પાછું રસોઈ ટાણું થઈ જાય એટલે રસોઈ બનાવી નાખીએ. આજે તો બધા ઘરે જ હોય, તહેવાર છે ખીહરનો એટલે છોકરા બધા પતંગ સગાવે છે. આજે તો નૈના બેન એ ઘરે જ છે, નકર તો કાયમી વયા જાય કામ ધંધે. આજ બધા ઘરે છે.
ફેરવે રાખો સાહેબ, હું પતંગ ઉડાડી આવું.
હા,
તો જો ફેમિલી, પતંગ પતંગ તૈયાર કરી લીધી છે. હવે ચડાવવા જવાનું છે પતંગ આગળ. એકદમ જો કમ્પ્લીટ કરી લીધી. પતંગમાં આપણે ચેનલનું નામ લખી નાખ્યું ને અહીંયા છે ફિરકી, ફિરકીને પતંગ લાવી હવે નીકળી જાય ચડાવવા માટે. ધાર્મિક નામી બે આવી રીતથી છે. હાલો છોકરા ચડાવે છે અહીંયા બધા પતંગ, એટલા બધા કઈ હોય નહીં છે ને ભાઈ. સામાન લેવા ગયો હતો, જો ચણાનો લોટ ને એવું સામાન લાવવાનો હતો. સેજલ આવી હતી સાથે, બે લઈને વહી આવ્યા. ને થોડુંક શાકભાજીનો સામાન લાવવાનો હતો, ગાજર લાવવાના હતા, મરચાં લાવવાના હતા, મેથી લાવવાની હતી ને કોથમરી, શું કહે એને, ધાણા ભાજી, કોથમરી કા ને જો ચટણી તાજી ને છે ને ચણાનો લોટ લાવવાનો હતો. એટલે તમને બધાને ખબર પડી જ ગઈ હું પ્રોગ્રામ છે એટલે કા કહી દે તો હું પ્રોગ્રામ છે એ.
આપણે બીજું શું હોય, ભજીયા હોય.
તો હાલો ભજીયા ભજીયા બનાવી નાખીએ.
એ પાછું તમારે બનાવવાના છે,
હું નહીં બનાવે, મારું નક્કી ન હોય બનાવવા લાગે તો બનાવ.
તમારે જ બનાવવાનું છે, તૈયાર કરી દે.
જરાક મહેનત કરવા લાગા, બાકી ફાઇનલ નહીં હો વાલા.
ફાઇનલ તમારે જ બનાવવાનું.
જો બધું સામાન પડ્યો છે ને ફાઇનલ મારે નથી બનાવવાનું. મારી મમ્મી જો અહીંયા સફારીમાં.
આટા મારું સાજ ભજીયા બનાવવાના છે, તે ખાઈ લઈએ નિરાતના એમ.
બીજું કઈ નથી બનાવવું?
બીજું તો દાળ ભાત બનાવશું.
દાળ ભાત, ભજીયા, બીજું કાંઈ?
હા, ચટણી ચટણી.
બીજું કંઈક બનાવીશું કદાચ મેળ આવશે, ટાઈમ રહે તો.
એટલે હા, બીજું કંઈક સારું લાગશે તો પાછું બનાવી નાખ્યું.
તો બે ત્રણ આઈટમ ભેગી કરશે ને. નૈના ને રમેશ ને ધાર્મિક ને નેહા એ લોકો અંજાર વહી ગયા છે આંટો મારવા. કા રજા હતી બધાને એટલે આંટો મારવા વહી જાય એ લોકો તો. એટલે અમારે ચાર જણા ને જ ખાવાનું છે ખાલી, જી બનશે એ. હાલો તો ચાલુ કરજો હવે.
ડુંગળી લઈ લો, બાસકું પાછું.
ડુંગળીને લઈ લો, કરી ગયો સલું. ફેમિલી, અત્યારે છે ને બધા મસાલા છે ને કમ્પ્લીટ કરી લીધા છે ને એક ભાજી અને ધાણા ધોવાના હતા ને સેજલ ધોવા ગઈ છે. બધું કમ્પ્લીટ કરીને તમને છે ને પહેલાં તો બતાવી દઈએ કે જો આવી રીતે બધા મસાલા તૈયાર કર્યા છે. હાલ ડુંગળી, લીંબુ, મરચાં, બટેકા ને એવું બધું છે ને મસાલો જે છે ને એ બધો કટિંગ કરી લીધો છે. અને આ લીંબુ છે, આ છે ને ભરેલા મરચાં બનાવવા માટે છે. છે ને મેથીની ભાજી ને ધાણા બે ધોવાઈને આવી જાય. ને આ છે આપણો ચણાનો લોટ, ને આ છે ચટણી, ને તેલ છે ને ભાઈ ગરમ કરવા માટે મેલી દીધું છે. જો આવી રીતથી છે બધો આખો મસાલો બધો કમ્પ્લીટ કરી લીધો. હવે એક ખાલી મેથી આવી જાય ને તો આવી રીતે મેથી છે ઝીણી કાપી લીધી, કટિંગ કરી લીધી ને તૈયાર કરી લીધી. હવે ખાલી આમાં લોટ નાખી આવી જાય, આમાં વાસણ છે લોટ નાખીને બધું કામ આગળ ચાલુ કરી દઈએ. ભજીયા બનાવવા માંગીએ. સમય છે ને સાહેબ 12:30 જેવો થવા આવી ગયો. લોટ નખાઈ ગયો છે ને હવે ધીમે ધીમે બધું એડ કરતા જાઉં. આ ડુંગળી નાખી દીધી, કટાઈને લોટ નાખતા જાઉં, બધી આઈટમ નાખી દે. હવે ભાજી નાખેલ પછી પાણી નાખીને એટલે અંદાજ આવી જાય. તો ભાજી ધોવાઈ ગઈશ, કમ્પ્લીટ થઈ ગઈશ. હવે નાખવાની છે આમાં. હવે મેકે રાખીએ ભજીયા એટલે ભાઈ કાંઈ ઘટે નહીં, એવા થઈ જાય કમ્પ્લીટ. મિરચા બનાવી નાખીએ. આવી રીતે ભરી નાખ્યા મારા મમ્મીએ મિરચા. સેજલ છે એ હવે તળવાનું કામ કરશે. હા, આવી રીતે ભાઈ નખાણું મિરચું. હો કાંઈ ઘટે નહીં. અહીંયા તો બીજા બે ત્રણ મિરચા નાખી દીધા પાછા. બનાવતો તો નહીં આમ ભરેલ મરચા, આ વખતે ટ્રાય કરીએ ભાઈ કેમ થાય. આ બીજું મિરચું નાખ્યું, થઈ ગયા ઘાયે ઘા મરચા આગળ. ને બટાટાની સીપ બનાવીશ, એને આગળ કરી નાખ્યું ભેગી.
તો ફેમિલી, હાથું તો બગડેલા હતા જો, એટલે પછી મોબાઈલ પકડાય નહીં, ભજીયા મેલી ને પછી હું લઈએ. ને આવી રીતે આખો લોટ બધો કમ્પ્લીટ છે. હા, જો મેડમ પકાવે છે કા?
હા, ભજીયા બની જાય એટલે જમવા બેઠી જાય ગરમ ગરમ.
જો આવી રીતે છે, આડી પાકી જાય. ને મારા મમ્મીએ જો અહીંયા આ મરસા છે ને, જો આવી રીતે કમ્પ્લીટ થઈ ગયા ને મારા મમ્મીએ છે ને દાળ ભાત બનાવ્યું ખબર?
હા, આગળ જમી લેશું.
એક નહીં વાગે ને ત્યાં બધું કમ્પ્લીટ લગભગ તો થઈ જાય, જમવાનું ટાણે થઈ જાય બધું. હાલો, તમારે બધાને ખાવા હોય તો આવી જજો આગળ હવે અડધી કલાકમાં. કા?
હા, ખાવા બધા પૂગી જાય જો. ભજીયા, ચટણી, દાળ ભાત,
એટલું વસ્તુ છે. ને ચિપ્સ છે જરી, આ બટાટાની ચિપ્સ બનાવી નાખી, પછી આ ભરેલા મરચા ને આ છે આપણા ભજીયા, જો તાજે તાજા, કઈ ઘટે નહીં.
ભરેલા મિરચા.
હાલો તો હવે છે ને બનાવી નાખી, હાથું બગડેલા છે, મોબાઈલ બગડી જાય પાછું છે ને ભાઈ. બધું વસ્તુ કમ્પ્લીટ થઈ ગયું છે, જમવાનો સમય થઈ ગયો, 1 વાગી ગયો હશે. જમી લઈએ, બધી આઈટમ બની ગઈ છે, કાંઈ ઘટે નહીં એવા ભજીયા છે. ને આ છે ભરેલા મરચા, ને આ જો આપણે ડુંગળી કટિંગ કરી લીધી. આ ચટણી મારી મમ્મીએ બનાવી નાખી, ને આ ભાત છે ને આ દાળ છે. દાળ ભાત, ભજીયા, મરચા ને બટાટાની ચિપ્સ છે ને ભાઈ, એ નીચે છે અહીં જરીએ, કાંઈ ઘટે નહીં એવી છે. આ નીચે નાખી દીધી જરીએ, બટાટાની ચિપ્સ છે. ને અહીંયા જો બરણી ભરીને સાસ આવી ગઈ. હવે છે ને ભાઈ જમી લઈએ, મોડું થઈ જાય, દુકાને બેઠવા જવાનું છે કબા?
હા, હાલો જમી લઈએ હવે.
હા, હાલો તો હવે બેઠી જાય ને જવા ચટણી.
હાલો લ્યો, હાલ હું ચટણી આપી દઉં.
હવે છે ને થોડીક વાર દરિયે આંટો મારી આવીએ. 5 વાગી ગયા હે, ફીટ 5 વાગી ગયા. ને હવે છે ને સેજલ નીચે તૈયાર થઈ ને વાટ જોઈ છે, જવાનું છે હવે. એટલે દરિયા આંટો મારી ને વહી આવીએ.
હાલો તો હવે અમે દરિયા પૂગી જશે ને આ જો પતંગ સગાવે રાખ્યા છે ધાર્મિક ભાઈ, અને આ પણ જો આ ફિરકી હાથમાં લઈને.
હા, તો હવે પતંગ સગાવવા માંડ્યા.
આ જો તેજુબેન રમી રાખ્યા. કેમ તેજુબેન, રમવાની મજા આવી? અંજાર ગઈ હતી વહી આવી? રમે છે હવે? આગળ પાણીપુરી ખાવાની છે એવું છે. હાલો રમો ઘડી. હાલો તો જો આયા તો બધા પતંગ સગાવે છે, કોઈ જવાબ આપતા નથી, એની મોજમાં પતંગ સગાવે છે. જો ધાર્મિક ભાઈ એને હા બેન જો આમથી ઉડાડે છે.
ચડી ગયો હે?
આ જરા
ચડી ગયો હવે?
આ જો આ બધા પતંગ સગાવે છે.
હે,
ને આ જો દરિયામાં માણસો માણસો છે, આમ બધી કર બધી બધી કર આમ જો માણસો માણસો છે.
ચડી ગયો હવે? લે હવે લે, હવે શું કરવાનું અમારે?
હાલો તો હવે આ લોકો પતંગ સગાવી લે, પછી નાસ્તા પાણી કરી લે. જો પતંગ સગી ગઈ, પતંગ જો સગી ગઈ.
હે જો આ લે પતંગ, દેખાય પતંગ? તો ફેમિલી જો અત્યારે સેજલને પતંગ આપી છે. અમે ઘેરે તો કઈ પતંગ છેડી નથી, પણ અહીંયા ચડી ગઈ, સરસ મજાને દેખાય. બહુ ઉપર વહી ગઈ છે, અહીંયા પવન અહીં છે એવો છે ને તે માથે જ પતંગ વહી આવે. ધાર્મિકે ચડાવી દીધી, આપણે તો કઈ આવડતી નથી મને ચડાવતા. ને અહીંયા તો સેજલ હવે પતંગ ચડાવી દીધી નેહાને, એટલે આવ્યા નેહા, ધાર્મિક, હું. પછી જો અહીંયા એક રમેશ ટેણિયું.
ને સેજલ ને હું બસ એટલા જણા આવી ગયા છે. પતંગ પતંગ સગાવવાની આવે છે મજા, નાસ્તો ને એવું બધું લાવ્યા છે, પેપ્સી ને સોડા ને એવું બધું. તો ભાઈ ધાર્મિક ને હવે પતંગ ચડી જાય ને ભાઈ નવી પતંગ બદલાવી ચડી ગઈ હવે પાછી ને એવી રીતે બધું હાલે છે. ને અહીંયા જો ભાઈ પલટન મોજ કરે. ને અહીંયા જો અમારે તેજસ્વી બેન છે ને એને જો અહીંયા આનંદ મંગલ છે. શું થયું, ચડી ગઈ? તો આવી રીતે છે ફેમિલી બધું. પવન છે સારો છે પણ બદલા કરે ઘડીએ ઘડીએ. બધા ઘણા બધી લોકો આવેલા છે આ બાજુ ફરતી ઘર. તો છે ને ભાઈ હવે જો અહીંયા પાણીપુરી ને બધું નેહા ને ધાર્મિક લાવ્યા હતા ને ઉનાથી ને દેલવાડાથી ને બધું સામાન લેતા આવ્યા ને ઘેરથી પેપ્સી ને અમે લોકો થોડોક સામાન લેવા એવી રીતે પાણી જો બધી વ્યવસ્થા કરી ને વહી આવ્યા છે.
કચરો ન કરાય.
હવે અહીંયા નાસ્તો કરી લઈએ. તો જો આવી રીતે છે બધો નાસ્તો, પૂરી ભરવાની છે આવી રીતે છે જો.
હાલો તો હવે નેહા ને ધાર્મિક ને આ ત્રણ ભારું તો પાણીપુરી ખાવાના છે. આપણે જો એટલું લઈને આવતા હતા તો આ તો અંજાર આવી ગયા હતી, પાછા હારે લેતા આવ્યા ને પાણીપુરી હતી કે ઘેરે ખાવી, હાલો ત્યાં લઈ લઈને નાસ્તો કરી લેવું ને ઘડીક રખડી પતંગ સગાવીને વહી આવશું. દરિયે મજા આવી જાય, આજ ખીહર છે એટલે નાસ્તો કરીએ દરિયે.
હાલો બધા નાસ્તો કરવા.
પાણીપુરી લઈ એમ ને તો.
હા, પાણીપુરી નાસ્તો.
હા હાલો ધાર્મિક ભાઈ પતંગ સગાવે નાસ્તો કરવા નથી આવ્યા કા? ને એનો જ પ્લાન હતો પાણીપુરી કે હાલો લઈને વહી આવી, નકર ઘેરે ખાવા તો મોડું થઈ ગયું, 5 વાગી ગયા હતા. એટલે હાલો હવે સ્ટાર્ટ કરજો ભાઈ નાસ્તો, નકર બહુ મોડું થઈ જાય, 5:30 થઈ ગયા, આડી અંધારું થઈ જાય પછી. આપણા માટે છે ને ભાઈ જો એક નાની એવી પૂરી લીધી, પાણી બાણી ભરી ને આગળ ખાઈ નાખીએ. તો ફેમિલી જો ધરાઈ જાય એટલો નાસ્તો કરી લીધો, એટકર આવી ગયા, ફૂલ નાસ્તો હતો ભાઈ, પાણીપુરી ખાવાની મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં એવું ભાઈ. જો આ બધા ભરાઈ ભરાઈ ગયા છે હા કે નાસ્તો કરવો હજી કાંઈ?
હા. નહીં.
ફેમિલી જો સરસ મજાનો સનસેટ થવા આવી ગયો છે ને ધાર્મિક ભાઈ કે હજી એક રાઉન્ડ લઈ લેવી કે પતંગનો લઈ લેવો, એક રાઉન્ડ લઈ લેવો બસ. જો હવે સુરત દાદા આગળ આથમી જાહે તોય લઈ લેવો. હા જો અહીંયા બધા બબલા ઠેલા નતા, બધા પાણી વાણી પી લીધું, બધા નવરા થઈ ગયા છે. હા જો ભાઈ અત્યારે તો ગ્રાઉન્ડ હાલે, ગ્રાઉન્ડ ની તૈયારી કરવા વાળા બધા છે કાંઈ.
હાલો તો હવે નાસ્તો કરી લીધો અને દરિયા ઘડીક આયા બહુ મજા આવી ગઈ, પતંગ સગાવી લીધી. આજ ખીહર હતો એટલે દરિયા પતંગ સગાવે આવ્યા હતા. નાસ્તા પાણી કરી લીધા ને હવે નીકળીએ ઘરે, પાછું મોટું થઈ જશે.
ફેમિલી નેહા કે છે ને મારે કે હાથું પગું દરિયામાં ગળવું છે કે હવે ત્યાં જો ત્રણેય ભરવા અહીંયા આવી જશ. હું તો મને એમ થયું કે હાલ હું જરાક પગું પલાળી આવું, એટલે કણો એવા કણા વાળા પગું છે ને તે બધા વહી જાય. જો આ બધા ભાઈ ત્રણેય ખુશ થઈ ગયા. જો દરિયો છે આવી રીતે.
હા, જો આ કે મારે પગું નથી પલાળવા કા?
છતાં પલાળતા પલાળી દીધા, ઠંડુ બહુ છે.
હે?
ઠંડુ લાગે છે.
હા, વ્યૂ મસ્ત એક નંબર આવ્યો અહીંયાથી.
હા.
હા, સનસેટ પોઈન્ટ ને એક નંબર, કાંઈ ઘટે ને એવા વ્યૂ આવે છે ફેમિલી, મજા જ આવા કરે. ને આ બધું છે ને જો બધું કેન્દ્રની જગ્યા છે. ને આ જો ભાઈ ત્રણેય ઘર. ઓ ઉડાડમાં ઉડાડમાં. ફેમિલી દરિયા હતા, દરિયાથી આવતા રહ્યા છે અને અત્યારે 7માં અડધી કલાકની વાર હશે, એટલે કે 6:30નો સમય થયો છે. ઘરે આવતા રહ્યા છે ને રાતના છે ને મોડા સુધી એડિટિંગ કરવામાં વાર લાગે ને એટલે આપણે આજનો વીડિયો છે ને વહેલો પૂરો કરી દઈએ, કારણ કે પછી એક એક બે બે રાતના વાગે એડિટિંગ કરવા માટે ને સવારે પછી પાછું વહેલું નથી ઉઠાતું, કારણ કે મારે રનિંગ કરવા જવાનું હોય ને વીડિયો આવે બહુ મોટો થઈ જાય. તો ફરી મળીશું એક નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય, હર હર મહાદેવ, જય માતાજી. મળતા રહીશું આપણે આવા અવનવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય, જય માતાજી.